છોકરું થનગનાટ વાળો હોવું જોઈએ છોકરું ઉમંગ વાળું હોવું જોઈએ છોકરું કૂદતો ખૂદું જોઈએ છોકરાને કરો ગુતરું એ નહીં જેની માં બાથરૂમમાં મંદો ભાડ્યા પછી ગરોળી ભર્યા પછી નાવા જાય એની માં શું મોજ મારે એ શું કરી દેતી તું તમારી દીકરીને કયો પર્સમાં છરી રાખે લિપસ્ટિક ની નો નરે કાંઈ નહીં છરી રાખે અને કત કાતિલને કાતિલ ને પેલા ભરાવીને મારી નાખે પરિણામ જે આવું હોય દેશ બચશે તો જ આપણે કઈ ન કરાય રણછોડ ને કઈ દૂધ લે બાકી કુતરા મરી જાવ ને આવા હું કામ પેદા કરૂત્યા શું મોત થી નથી આ છાતી ઉપર કેટલી વાર થ્રી નોટ થ્રી આવી ગઈ ગોળીઓના ગાચ છે છરીઓના ગાચ છે બાપુ આ દેશની બાવન સ્ત્રીઓ દીકરીઓને આ ખંભે બચાવેલી છે મુસલમાનના હાથમાંથી જાનના જોખમે અમે તમારી સામે હોશિયારી નથી અમે કોલેજમાં ભણતા અમારી પાસે કોઈ દીકરી આવીને ઊભી રહી જાય કોઈના બાપની તાકાત નથી કે એનું નામ લઈ શકે ઘરે જઈને મારી નાખી મારી એમ નહીં મારી નાખી અમને જેલ આ ભૂમિની અને આ મેલા ભૂમિ અમારા માટે સમાન છે જો રાષ્ટ્ર બચતું હોય તો ફાંસીનો મંચ મજૂર છે મોક્ષ ન મળે કાંઈ નહીં અમને ભલે ફાંસી મળે અમે આ રાષ્ટ્રની વિચારધારા ઉપર ફીદા છીએ અમારું ગાંડ પણ વિચારધારા ઉપર ફના જ ફી છે માટે માતાઓએ ધ્યાન રાખવાની જરૂર છે બાળકોનો ઉછેર જ એવી કરો ડોસીને ઘરમાં રહેવા દો એ મંદિરે લઈ જશે એ પ્રકૃતિ સાથે તા આ તો કઈ ડોસી ગમે જ નહીં ડોસીનો ગમે રાંધવું નો ગમે અત્યારની બાઈઓને લાભસીક રોટલા આવડતા નહીં શું આવડે પીઝા ને ખાઈને ગરઢી થઈ ગઈ એ શું ગમે કરે પાણીપુરી ખાઈને મરી ગઈ શું કરે જે દેશની સ્ત્રી આરીસા સામે અડધો કલાક ગુમાવે એ દેશનું સૌંદર્ય શું ને પાત્ર છે એની પ્રજા નિર્માલ્ય ને હિજડા જેવી થાય અત્યારે બમફેડ ઉપર એટલા છે એ પહેલાં હતા જ નહીં આનું કારણ તમારો ખોરાક છે એટલે જ આ છોકરા જન્મે છે બમ્પેડ ઉપર કેટલા ઉભા રહે છે આમ કરીને દસ રૂપિયા માંગે જોયું તમે એટલા પેલા હતા સાહેબ હતા એટલા પેલા અત્યારે આવી ગયા તમારો પાપ છે હું મારા કુટુંબમાં મારા પરિવારમાં ઓગણચાલીસ યુવાન સંન્યાસી છું ઓગણચાલીસ મો અને ઓગણચાલીસે ઓગણચાલીસ આરએસએસ થી ઘડાયેલા ઓગણચાલીસે ઓગણચાલીસ રાષ્ટ્રપ્રેમી ઓગણચા ઓગણચાલીસ ધર્મ સંસ્કૃતિ ખુલ્લું જીવન બોલ્ડ અમે કોઈ દિવસ પૈસો માગ્યો નથી અમે કોઈ દિવસ ભંગાર વસ્તુ ખાધી નથી અમારી આંખ બગડી નથી અમારી પાંખ કોઈ દિવસ કપાણી નથી અમારી રાખમાં બોલતું હશે શું બોલતું હશે પરમ વાય ભવન ને તુમે તત્વરાષ્ટ્રમ આ બોલતું હશે નમસ્તે સદા વત્સલે માતૃભૂમિ આ ન ઇદમ મમ ઇદમ રાષ્ટ્ર સ્વાહ રાષ્ટ્રને સમર્પિત છે તમારી પ્રજાને શીખડાવો તન તંદુરસ્ત મન સ્વચ્છ વિચારોની પવિત્રતા સત્કર્મનો પ્રવાહ વ્યાજ કરે વ્યાજ કરે સત્કર્મ એ જ આશીર્વાદ સૂત્રકાર એમ કે છે સત્કર્મ સ્વયમેવ આશિષ્ટ માટે ધન્યો આશ્રમો માતાઓની નૈતિક ફરજ છે ઘરને દિવ્ય બનાવો ઘરને મંદિર બનાવો ભૌતિકતા એની મેળવેલ ઢસડાઈને આવશે